હેલો મિત્રો, welcome to my YouTube channel. દોસ્તો, સ્વાગત છે ને આ આપણે નવા ઘરની અંદર, નવો ઘર જે તમે સમજી રહ્યા છો તો એ જ આપણે જોઈએ ને, આપણે ગુજરાતીમાં બધી બ્લોગ બનાવતા નથી, એટલે આજે થોડુંક થોડીક ગલતી થશે એમાં, એટલે આપણે હિન્દીમાં જ બ્લોગ બનાવ્યા છે દોસ્તો. તો આપણે આ ગુજરાતીમાં થોડુંક ઓછું ફાવશે બોલવાનું, એટલે કાંઈ વાંધો નથી દોસ્તો. આ મારું અમુક અમુક જે મારા જે નવા નવા જે સબસ્ક્રાઈબર આવી ગયા છે એ મને પૂછતા હોય છે કોમેન્ટમાં કે તમારું ઘર બતાવો, તમે કામ શું કરો છો એ બધું બતાવો. તો આજે લોકોનું બધું બતાવવાનું છું, મારું ઘર શું છે, હું કામ શું કરું છું દોસ્તો. ને એમ તો આપણે હજાર પંદરસો વિડીયો બનાવી નાખ્યા છે દોસ્તો, અલગ અલગ ચેનલ ઉપર. તો આ એક નવો જ વિડીયો છે અને આ એક નવા ચેનલની અંદર આપણે પહેલો જ વિડીયો આપણે બનાવીને મૂકીએ છીએ પર ગુજરાતીમાં દોસ્તો. આપણે બીજા ચેનલની અંદર આપણે જે વિડીયો બનાવીએ છીએ બધા હિન્દીમાં હોય છે, પણ આ પહેલો જ જે વિડીયો છે આપણે ગુજરાતીમાં પહેલી જ વાર ટ્રાય કરીએ છીએ દોસ્તો. તો આ તમને હું દેખાડું છું મારું ઘર, તમે જોઈ શકો છો. આ મિત્રો તમે જોઈ શકો છો, આ મારું ઘર છે. આ દોસ્તો કિચન છે, કિચન છે, પર અત્યારે એનું કાંઈ ઉપયોગમાં અમે લેતા નથી, એટલે એમને એમ જ છે બધું. તમે આ જોઈ શકો છો, આ બધો જે છે એ થોડો ઘણો સામાન છે એમને એમ છે. અહીંયા એક ખાટલો છે, આ એક બેરલ છે અહીંયા. આ કિચનમાં બે ત્રણ બેરલ પહેર્યા છે એ મેં તમને બતાવ્યા. તમે આ જોઈ શકો છો મિત્રો, આ મારું આખું ઘર છે. અને કામ કરીએ, કામની વાત કરીએ દોસ્તો, તો કામ હું કરિયા કામ કરું છું અને યુટ્યુબની અંદર વિડીયા પર બનાવું છું દોસ્તો. તો એ ક્યારેક ટાઈમ હોય ત્યારે જ, બાકી તો હું મારું કાયદેસરનું જે કામ છે એ કરિયા કામ છે મિત્રો. તમે આ જોઈ શકો છો, આ મારું ઘર છે. જે નવા નવા જે સબસ્ક્રાઈબર આવ્યા છે એના માટે જે કોમેન્ટ કરતા હોય છે કે તમે શું કામ કરો છો, કઈ રીતના રહ્યો છો, શું કરો છો, ઘર તમારું ઘર બતાવો. એટલે આજે આપણે એને બધું આખો પ્રોપર તરીકે તમને આ મેં વિડીયો બનાવીને દેખાડી દીધું છે મિત્રો. ને જે આ પહેલી વાર પહેલી વાર જ છે મિત્રો આ ગુજરાતીમાં જે વ્લોગ આપણે ટ્રાય કરી છે, બાકી તો હિન્દીમાં જ હોય છે બીજા ચેનલ ઉપર, અલગ અલગ ચેનલ છે મારા. તમે આ જોઈ શકો છો. ચાલો મિત્રો, આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. Thank you so much, ધન્યવાદ.